Welcome to Indian food YouTube channel. મિત્રો, આજે આપણે દેશી ચણાનું રસાવાળું શાક બનાવીશું. ચણા ખૂબ જ હેલ્ધી હોય છે અને તેનું શાક પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. ચણાનું શાક બનાવવા માટે મેં એક વાડકી ચણા લીધા હતા અને તેને સાતથી આઠ કલાક પલાળી રાખ્યા છે, જેથી તે સોફ્ટ થઈ જાય અને બાફતી વખતે જલ્દી ચડી જાય. ઝીણી સમારેલી બે મીડિયમ સાઇઝની ડુંગળી, એક મોટી ચમચી બેસન, એક ચમચી લીલા મરચાં અને લસણની પેસ્ટ, ત્રણથી ચાર ચમચી તેલ, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી મરચું, એક ચમચી ધાણા જીરું, એક ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું. જો મિત્રો તમને મારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવો. ચણાનું શાક બનાવવા માટે આપણે સૌથી પહેલાં આ ચણાને પ્રેશર કુકરની અંદર બાફી લેવાના છે. આ રીતે ચણાની અંદર ચણા ડૂબે એટલું પાણી એડ કરીને પાંચથી છ સીટી મારીને આપણે બાફી લઈશું. મિત્રો, કુકરની પાંચ સીટી થઈ ગઈ છે એટલે આપણે ચણાને ચેક કરી લઈએ. મિત્રો, આપણા ચણા સરસ રીતે ચડી ગયા છે એટલે હવે આપણે શાક બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક કઢાઈની અંદર તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે બે સૂકા લાલ મરચાં અને અડધી ચમચી રાઈ એડ કરીશું. રાઈને આપણે સાંતળી લેવાની છે. રાઈ સાંતળાઈ જાય એટલે ડુંગળી એડ કરીશું. ડુંગળીને આપણે સામાન્ય ગોલ્ડન થાય ત્યાં સુધી શેકી લેવાની છે. ડુંગળી થોડી શેકાઈ જાય એટલે લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. આ બધાને મિક્સ કરી લેવાનું છે. આ બંનેને પણ થોડી વાર શેકી લેવાનું છે. હવે આપણે ટામેટાની પેસ્ટ એડ કરીશું. લાલ મરચું, હળદર, ધાણા જીરું, અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને ફરીથી સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આને આપણે થોડીવાર મીડિયમ ફ્લેમ પર ચડવી લઈશું, જેથી મસાલા અને પેસ્ટ સરસ રીતે મિક્સ થઈ જાય અને ચડી જાય. પેસ્ટ સરસ રીતે ચડી ગઈ છે, એટલે હવે આપણે તેની અંદર બાફેલા ચણાને પાણી સાથે જ એડ કરવાના છે. ચણાને સરસ રીતે મિક્સ કર્યા પછી આપણે બેસન એડ કરીશું. બેસનને મેં પાણી સાથે એડ કરીને સરસ રીતે મિક્સ કરી લીધું છે, જેથી તેની અંદર ગાંઠો ના પડે. આ રીતે ચણાનું રસાવાળું શાક બનાવતી વખતે બેસન એડ કરવાથી રસાની ગ્રેવી ખૂબ જ સરસ બને છે, એટલે બેસન એડ કરવું ખૂબ જ જરૂરી છે. હવે આપણે તેની અંદર ગરમ મસાલો એડ કરીને ફરીથી સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમારે ચણાનું શાક વધારે રસાવાળું જોઈતું હોય તો તમે આની અંદર વધારે પાણી પણ એડ કરી શકો છો. હવે આપણે આને ચારથી પાંચ મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર ચડવા દઈશું, જેથી ગ્રેવી ચણાની અંદર સરસ રીતે મિક્સ થઈ જાય. મિત્રો, પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણું ચણાનું રસાવાળું શાક સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. એટલે હવે આપણે છેલ્લે તેની અંદર લીલા ધાણા એડ કરીશું. ધાણા એડ કર્યા પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. મિત્રો, આ શાકને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. મિત્રો, આ રીતે દેશી ચણાનું રસાવાળું શાક બનાવેલું ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો તમે એકવાર બનાવીને જરૂર ટ્રાય કરજો અને આ વિડીયો કેવું લાગ્યું તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો તમને મારું આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
Do it just the way I like. Maybe I could waste my time on you. Never mind all our worries. If you do it just the way I like, maybe I could waste my time on you.